તો રાજ્યમાં ત્રણ દિવસ બાદ ફરી એકવાર ઠંડીનો ચમકારો જોવા મળ્યો. ફરી એકવાર નલિયામાં ઠંડીનો પારો સાત ડિગ્રી નીચે ગગડ્યો છે. છ પોઈન્ટ ચાર ડિગ્રી તાપમાન સાથે નલિયા સૌથી ઠંડુ શહેર રહ્યું. રાજકોટમાં આઠ પોઈન્ટ બે ડિગ્રી તાપમાન નોંધાયું તો ભુજ, પોરબંદર, અમરેલીમાં અગિયાર ડિગ્રી નીચે તાપમાન છે. ahmedabadમાં પણ ઠંડીનું પ્રમાણ વધ્યું છે. ahmedabadમાં ઠંડીનો પારો તેર પોઈન્ટ પાંચ ડિગ્રી પર પહોંચ્યો છે. ગઈકાલ રાતથી જ ઠંડીનો અહેસાસ થવા લાગ્યો હતો. ઠંડા પવનો ફૂંકાઈ ગયા છે અને આપ જુઓ, ફરી એકવાર ઠંડી શરૂ થઈ ગઈ છે. તો ahmedabadના સેટેલાઇટમાં આવેલું diwan pakodi સેન્ટર સીલ મારવામાં આવ્યું છે. પાણીપુરીમાં જીવાત નીકળવાની ફરિયાદ બાદ તંત્રએ કાર્યવાહી કરી છે. કોર્પોરેશને diwan pakodi સેન્ટર સીલ કર્યું છે. પાણીપુરીમાંથી જીવાત નીકળવાનો આ વીડિયો સામે આવ્યો હતો. એક ગ્રાહકે વીડિયો બનાવીને સોશિયલ મીડિયામાં તેને વાયરલ કર્યો હતો.
ahmedabadના જોધપુર વિસ્તાર સ્થિત diwan pakodi સેન્ટર ફરી એકવાર વિવાદમાં આવી છે. એક ગ્રાહકે જે panipuri ખાવા આવ્યા હતા તેનામાં તેમને જીવાત નીકળી હોવાની ફરિયાદ તેમને આ સ્ટોર માલિકને કરી હતી. તે બાદ તેમની બોલાચાલી પણ થઈ હતી. સમગ્ર ઘટનાનો જે વીડિયો છે તે વાયરલ થયો છે અને તે બાદ આ અંગેની ફરિયાદ મ્યુનિસિપલ કોર્પોરેશન તંત્રને કરવામાં આવી. મોડી રાત્રે દુકાન બંધ થઈ ગઈ હતી, પરંતુ હાલ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા આ જે પ્રસિદ્ધ પકોડી સેન્ટર છે તેને સીલ કરી દેવામાં આવ્યું છે. જે અંતર્ગત આપ જોઈ શકો છો, હાલમાં જે શોપ છે તેની શટર ઉપર એએમસી દ્વારા આ કાર્યવાહી કરાઈ હોવાની નોટિસ પણ વિધિવત રીતે ચોંટાડી દેવામાં આવી છે. બીજી તરફ આ જે શોપ છે તેનું જે મુખ્ય તાળું છે ત્યાં પણ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા સત્તાવાર સીલ મારવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો, કેમેરા પર્સનને કહીશ ઉપરથી દ્રશ્યો બતાવે જેથી કરીને સીલ પણ એસ્ટાબ્લિશ થઈ શકે. એટલે હાલ તો ગ્રાહકની સોશિયલ મીડિયાની ફરિયાદના આધારે આ પ્રસિદ્ધ પકોડી સેન્ટરને સીલ કરવામાં આવ્યું છે. નોંધનીય છે કે ભૂતકાળમાં પણ જ્યારે એએમસીની ટીમ અહીંયા પહોંચી હતી તે સમયે ગંદકી અને સફાઈને લઈને પણ કાર્યવાહી કરવામાં આવી હતી. હવે આ પ્રકરણમાં જોવાનું રહે છે કે કોર્પોરેશન આ જે માલિક છે તેને કેટલો દંડ કરે છે અને આગળ શું કાર્યવાહી કરે છે. કેમેરા પર્સન મુકેશ ચૌહાણ સાથે અર્પણ કાયદાવાલા, ઝી મીડિયા, ahmedabad.
તો આખરે આંદોલનથી શું મળ્યું, જોઈશું તે.